નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે વડનગરની મુલાકાતે. ગુંજા હેલીપેડથી સીધા હાટકેશ્વર મહાદેવ મંદિરે દર્શન કર્યા. હાટકેશ્વર ટેમ્પલ ટ્રસ્ટના ટ્રસ્ટી ઉપરાંત ઊંઝાના ધારાસભ્ય કિરીટ પટેલ, મહેસાણા જિલ્લા ભાજપ હોદ્દેદારો દ્વારા સ્વાગત કરાયું હતું. શ્રાવણ માસ અને એમાંય સોમવાર એટલે ભોળિયા મહાદેવના પૂજન અર્ચનનો દિવસ, ત્યારે આજે સમગ્ર ગુજરાતની જનતા માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દેવાધિદેવ મહાદેવ હાટકેશ્વરના પૂજન અર્ચન કર્યા હતા. બંને હાટકેશ્વર દાદાના દર્શન કરીને આશીર્વાદ લીધા હતા. હાટકેશ્વર મહાદેવના દર્શન કરીને મુખ્યમંત્રી વડનગરના વિવિધ સ્થળોની મુલાકાતે નીકળ્યા હતા. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી આજે હાટકેશ્વર મહાદેવના દર્શન બાદ રેલવે સ્ટેશન અને સ્કિલ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત લીધી. મંદિરમાં પૂજા અર્ચના બાદ મુખ્યમંત્રી વડનગર રેલવે સ્ટેશન તથા ટ્રાન્સપોર્ટેશન હબની મુલાકાત લીધી હતી. ત્યારબાદ તેઓ એલએન્ડટી સ્કિલ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત લીધી હતી.